જય સ્વામિનારાયણ. તારીખ 28/4/2025, વૈશાખ સુદ પડવો, સોમવાર. એક સમયે ઝાલાવાડના કંથારિયા ગામથી નીકળી શ્રીજી મહારાજ કાઠી દરબારો અને પાર્ષદો સાથે ઘોડેસવાર થઈ જાલમસિંહજી બાપુના દેવળિયા ગામ તરફ જઈ રહ્યા હતા. તે વખતે બ્રહ્માનંદ સ્વામી પણ ભેળા હતા. રસ્તામાં કેટલાક વૈરાગીઓ સામા ચાલ્યા આવતા હતા. તેઓને દૂરથી જ ખાતરી થઈ ગઈ કે આ જીવન મુક્તા જ આવે છે. એથી એમણે અંદરો અંદર પર્યાણ કરી લીધું કે આજે ભારે લાગ મળ્યો છે, માટે આપણે જીવન મુક્તાને આ નવો પંથ ચલાવવા બદલ બરાબર લાગમાં લેવા. બ્રહ્માનંદ સ્વામીનું પ્રૌઢ શરીર, જ્ઞાન વૈરાગ્યને અખંડ બ્રહ્મચર્યથી ઝળહળતું ભાલ, શરીરે ભગવા વસ્ત્રો ભાળીને એમણે નક્કી કરી લીધું કે આ જ જીવન મુક્તા છે. એથી નજીક આવીને બ્રહ્મમુનિના ઘોડાનું ચોકડું પકડીને ઊભા રાખીને પ્રશ્ન કર્યો કે જીવન મુક્તા કા પંથ ક્યું ચલાયા? આ સાંભળી બ્રહ્મમુનિને જરા હસવું આવ્યું. આમ છતાં પોતે કંઈ પણ અકળાયા વગર પોતે આ અડબંગાઓ સાથે યુક્તિથી કામ લેવાનું વિચારીને કહ્યું, હમને જીવન મુક્ત કા પંથ નહીં ચલાયા, પંથ ચલાને વાલા તો પીછે આ રહા હૈ. આથી વૈરાગીઓએ એમને છોડી દીધા ને મહારાજની માણકીનું ચોકડું પકડ્યું ને ચીપિયો ઉગામીને કહ્યું કે જીવન મુક્તા કા પંથ ક્યું ચલાયા? સર્વ સુજાણ શ્રીહરિ તો અંતર્યામીપણે જાણતા જ હતા. તે સહજ સરળપણે જવાબ આપતા કહ્યું કે હમને જીવન મુક્ત કા પંથ નહીં ચલાયા, પંથ ચલાને વાલા તો પીછે આ રહા હૈ. જીવન મુક્તા કોણ છે એની ગમ નહીં હોવાથી આ વૈરાગી બાવાઓએ શ્રીહરિને પણ જવા દીધા ને પાછળ આવી રહેલા ને મોટી પાઘડીવાળા ને વાંકડી મૂછોને કાઠાળા દેખાવડા એવા સુરાખાચરને જીવન મુક્તા જાણીને બાવાઓએ સુરાખાચરને ઘેરી લીધા અને ચીપિયા ઉગામીને કઠોર ભાષામાં પૂછ્યું, અરે ઓય સુનો, તુમને જીવન મુક્તા કા પંથ ક્યું ચલાયા? ચકોર સુરાખાચર તો શ્રીજીની યુક્તિ જાણી ગયા કે આ અડબંગાઓને જડબાતોડ જવાબ મારે જ આપવો પડશે. લાતો કે ભૂત બાતો સે નહીં માનેંગે. આમ વિચારીને ઠાવકુમોનું ડોળ રાખી આમ વિચારીને ઠાવકુમો રાખી ડોળ કરતા કહ્યું, આપ શાંતિ રાખો, જરા ધીરજ ધારો, હું એનો જવાબ આપું છું. સૌને પ્રશંસાભરી આડીઅવળી વાતોમાં રોકી રાખી આ તમાશો જોવા ઊભા રહેલ કાઠી મિત્રોને સુરાખાચરે શાનમાં કહ્યું કે જરા આમના ઓરા આવો, આ બધાને ગળે ઉતરે ને બરાબર યાદ રહી જાય એવો જવાબ આપવાનો છે.
સૌ કાઠી દરબારો સુરા ખાચરની કળાને જાણી ગયા ને સૌ નજીક આવ્યા. એટલું જ નહીં, આ વૈરાગીઓને ઘોડાઓની ઘુમ્મરમાં ઘેરી લીધા. પછી તો આ કાઠી સ્વારોએ પોતાની આગવી કળા મુજબ માંડ્યા સોટીઓથી સબોડવા. હોટી વાંસામાં હબોડતા જાય ને રમૂજમાં કહેતા જાય કે જીવન મુક્તા કા પંથ યું ચલાયા. ઘોડેસવારોના સંઘબળ સામે વૈરાગીઓની કાંઈ કારી ફાવી નહીં. પોતે પૂરેપૂરા ફસાઈ ગયા હતા. આવી પરિસ્થિતિમાં એમને ચારેકોરથી સોટીઓ સબોડાતી હોવાથી મારથી બચવા કરગરીને કહેવા લાગ્યા કે ભાઈ સાહેબ, હમ સાધુ લોગ તુમેરી ગો હૈ. આ સાંભળી સુરા ખાચરે રોકડું પરખાવતા કહ્યું કે ગજનાઓ, તમે ગો ક્યાં છો? તમે તો ગોધાવ છો. ખોલકુનાવ, તમે રસ્તે સાધુઓને ખૂબ હેરાન કરો છો. આજ તો તમને કાયમ યાદ રહી જાય એવો જવાબ આપવો છે, જેથી તમે જીવન મુક્તાની ખોજ ભૂલી જાઓ. આમ કહી ડારો દઈને એવા ડરાવ્યા કે તેઓ કરગરવા લાગ્યા, ઓ રામજી, હમ મર ગયે, હમકો બચાવો, હમકો જાને દીજીએ, હમ જીવન મુક્તા કા કભી નામ નહીં લેંગે. આથી સુરા ખાચરે ટૂણું મારતા કહ્યું કે ભગવાન તો તમારો સામે જ ઊભો છે, પણ તમને એ ક્યાંથી ઓળખાય? તમે તો રામજીના નહીં પણ રામકીના દાસ છો. બાવાઓની વિનંતી સાંભળી મહારાજે હાકલ કરીને કહ્યું કે સુરા ખાચર, હવે આવતા રહો. એમને જવાબ દેવાઈ ગયો. આથી એ સૌને જવા દઈ સુરા ખાચરે પ્રભુને કહ્યું, આપે કે બ્રહ્મમુનિએ આવા જિજ્ઞાસુઓને કાંઈ જવાબ ન દીધો. પછી તો ભાઈ અમે ધોકાપંથીએ જેવો આવડ્યો એવો જવાબ દીધો. અમારાથી કાંઈ આડા અવળો કે સાચો ખોટો જવાબ દેવાનો હોય તો અમે આપની અને એમની માફી માગીએ છીએ. શ્રી હરિ, બ્રહ્મમુનિ અને સાથેના સૌ ખડખડાટ હસી પડ્યા. આમ રમૂજ કરતા થકા સૌ જાલમસંગ બાપુના ઘરે દેવળિયા તરફ રવાના થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.